એ સભાવાળું કે જો ચૌધરી જાજુ કહેતી નહીં, અગિયાર મહિનાના અગિયાર દાડા બોલું છું, બારમો દાડો બોલતી નહીં ભાઈ. બરોબર અગિયાર મહિનાના અગિયાર દાડા તારા ઘરે પાનું બંધાઈને દીકરો આવે તો હું માતા કહું એ તાર કરવું. અને એક ભૂમિની માતા છે, જગ્યા વેચાતી લીધી હોય, એટલા બદલીને લીધી હોય એવી જગ્યા છો? આ પેલો પ્રશ્ન. શેનો વાડો લીધો? એનો વસ્તાર નખોજ્યું છે. એ વાડો લીધો ને તારું નખોદ વાળવા ઊભું શું છે? હવે હું શેન ભવાની માતા કહું છું, પણ અગિયાર મહિને ખોળો ભરાય ને તારા ઘરે દીકરો આવે તો એ વાડામાં તારે મંદિર બનાવીને હું કોઈ માતા બે આણીને તાર પૂજવી. બોલ મંજૂર? નકર વગર રૂપિયો વાડો તારે છોડી મેલવો, ગૌચર માલ લેવો, ના પૂજવી હોય તો આ બે રસ્તા છે. પાકું તો જેવો ચોત્રી વિશ્વને આવતો મય. હા, તો જા મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, તારા બાનો નખોજ્યો ને એનો વાડો તે લીધેલો છે ને નખોડિયાનો વાડો છે ને તારા ઘરે શેર માટીની ખોટ છે, પણ અગિયાર મહિના ને અગિયાર દાડે તારા ઘરે દીકરો આલું, હા બરોબર દીકરો આલું તો તારે વાડાનું ડેરું છે ને પૂજવું, એ મંદિર કરીને તારે મઢ બનાવીને માતાનું કરવું. પણ જા હું મોરલના રજવાડીની હું કુંભારાની માતા બોલતી છું ને અગિયાર મહિને ને અગિયાર દાડે કદાચ તારો ખોળો ભરીને દીકરો ના આલું તો મારું નામ માતા નહીં ભાઈ. લે જઈને તારી કુળદેવી મિલજે અને બે અગરબત્તી કરજે, જા પૂરું થાય. સુધા બરાબર કોઈ સુધા બોલો,
રોણેશભાઈ રોમાભાઈ અસારા પચીસો.
શું નામ?
રાણેશભાઈ રામાભાઈ.
કોણ આવ્યું આરે તમારે? હે ચોજ્યા તો ઘરવાળા ચોજ્યા એ બાર ઉભા છે. પૂસાવા તમે ઘરવાળા હાર્યા ને એને ચમ બાર છે? દારૂ પીવે છે તો હવે ચોથી સારું થાય? હે પીધેલું નહીં ભાઈ, જો દારૂ બંધ કરાવશે તો મારી માતા તારું ટોપું કરશે. ના બાધા લઈને જાય દારૂ પીશે તું વરે ખર્ચામાં આવશે, વરે ચોક પાટો બાટો બંધાવતી હશે. એ થાતું હોત બોલ, બાકી હું નવરી નહીં એક મિનિટે કોમ કરવા બંધ થતો હોત બોલ.
તેત્રી ચોત્રી ભાઈ.
હું અહીંથી એટલે જ ભુવાજી આવે છે તમતાર. એવું નહીં કે નજીક જેમ વધારે આવે છે.
બોલ ભાઈ,
એ આજે સવારે નોનસ્ટોપ ચાલુ, વચ્ચે કોઈ લાઈવ નહીં બગાડે.
દારૂ કોણ પીવે? ચાનો બંધ કર્યો? तीन વર્ષ મારવાડી આવડે, ચિંતા છોડ. બોલ, કઈ વે વિરેક શ્વાસ નહીં લેતા તો કેમ? હોસ્પિટલમાં કોઈ આવતો નહીં. ડોહો કટે, ડોકરો કટે, ડોકરો તો ડોકરાને લઈને આવણો સહી દે ને. ઘરે કયો રાખ્યો હોય? શેના ચડાયા? કોર્ટમાં જેલ.
બુવાજીને મારે
બરાબર, છૂટી ગયો. ક્યાં ગોમના? હાથ દાડા થયા. જો મારો ભગવાન કહે છે સોમવારે છૂટી જાય.
તમે તો મારું કામ કરતા, મારે ટાઈમ નહીં મળતો, હું એકલો છું, કામ કરવાવાળું નહીં.
કેસ કર્યો બીજી વાર.
આપણે ભાઈ
દરબારને ભેળા લઈ ગયા.
આપણે ભાઈના વિઝાનું કામ
દરબારે હાથ દાડેથી મળે છે,
કરી નો તમે ટેન્શન નહીં, આઈ દાઈ કરીને તમારો નંબર પર
એમ નહીં કહેતો, આપણે પૂછ્યા બરોબર એકાવનસો રૂપિયા મેં રસોડા મોન્યા,
હાથ જણા છે. જો સોમવારની બોતેર કલાકની ઘડી બને ના છોડાઈને લાવું મારું નામ માતાને. જા, ચિંતા છોડી મેલ.
બરોબર. કોસ આવ્યો છે, હજુ ફાઇલ મૂકીને એવું મૂકશે એટલે વિઝા આવી જાય.
એટલે શેરીમાં કે રહોડા
રહોડા, ઓ રહોડામાં બોલે છે હાલ ને
તો ડોકરાને ઘરે રાખી હોય તો ડોકરાને કહેણો હતો ને કે જગ્યા કટે રોડી હે, ઘર કટે બનાવ્યો,
ચૌધરી બાબુભાઈ અને મારા ઘેરથી ખરો ને બિલકુલ બાબુભાઈ મનથી
વાહ જગહ કરની હે,
ઉડા ખેરાલુ તાલુકો.
કરની હે. અને પિયા દીધા પછી ડખો વિયો,
એકાવનસો. વિશાલભાઈ
ડખો વિયો પછી તારે સાતીમાં તકલીફ વી
મારે ઘેર તો બિલકુલ હેડી શકતી નહીં અને એક બે આંખોમાં જાણ જાણ એ વાત વાપર એ મટી જાય.
હેંગ વેન જમી અદલા બદલી કરી, વણમાં મકાન કર્યો, મકાન કરીને પાછો ડખો વિયો, ઝઘડિયા પાછા.
ખાલી પૂછવાનું કહેવાય એટલે
તારો ડોકરો કે જમું જમી મમ્મી દો નહીં, વણે કયો પિયા વરત તો પિયા એક વર્તો નહીં, વણમાં હલવાઈ ગયા. બે અગરબત્તી ચાલુ કરે, દોરો બોધ દે, મટી જાય. જા.
બોલ તું ફટાફટ. એક મિનિટ.
આપણે વિઝા નતા મળતા.
થાતો જ બાધા લેજે ને વેટાઈ જાય, ખોટું ભાડું ભોગવા ના આવવાનું.
હોવે.
તારે થાય ચોથી તું જ ધારેલો ઠેકાણે નથી રહેતો.
મોનાભાઈ ખેરાલુ.
બોલ, એ ના થાય, એ તારા તેમ જ ફરવાના છે ઓમ નોમ. બોલ, પછી ન ટકે ને ખોટા તો વાપરી નોખે, તું આવે ચોથી
ટોકન દે.
રોજ પી જાય પાંચસો રૂપિયાનો,
ના ચાલે ભાઈ.
રોજ પીવા જ હોય ને.
ટોકન લેવું
રાતે ઢીચ્યો છે, રાતે પીને જ ગાડીમાં ચડ્યો હતો,
નંબર મોડો રાતે નંબર કિશનભાઈ સમજાવતી ભાઈ. પેલા ભાઈ કે
પીન ગાડીમાં બેઠો તું, પછી રસ્તો ભૂલાઈ નો છો.
તો કાલ પબ્લિક આવે, કાલ બધા ટોકન લઈ દઈ પર.
બોલ, તોય મન માતાને દયા આવી કે હેડતાણ હવે પાછો તો સીધા રહેશે. હવે સુધરે તો તારો કોમ કરું, ન કર ભરે વેટાઈ જાય ખોટો. મેલ ગાડી ઉપર હાથ વાય તો જેવા કે આજ પછી દારૂ નહીં પીવું. બોલ, પાકું જોજે વેટાઈ જાય. હા, છોકરાને તને દારૂડિયા પણ છોડી હાલે ચિયો.
લે ભુવાદીન હાલવા દે.
જા બે અગરબત્તી કરજે અને દારૂ નહીં પીશે બધું સારું થઈ જાય, ચિંતા છોડી મેલ.
હવે
ચૌધરી બાબુભાઈ માનસુંગભાઈ ખેરાલુ લંડન વાળા એકાવનસો રૂપિયા માતાજીના શેર માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખેરાલુ. હમ.
બે કરવાની સદીમાના નામથી. બોલ બે, ભલે તેત્રી ચોત્રી ભાઈ ના પડે નવરી નહીં માતા ભાઈ પૂછ પડાવી હોત ધણી હારે લઈને આવવાનું તો બસ હેરાન થા.
હવે લઈ દો તમે તાર બાપ.
ડોક્ટરને હાલ પૈસા હાકરે ચાર દાડા એડમિટ થા, આથી કુકરા જેવો થાય. ન મોને હું તો નવરી બેઠી થાય એને મટાડવા. માતાઓ ન મોને ન મોને એનો ગમન એના પાવર એના પાય રાખે, મારા બરોબરી મેકે ના આવે. હે, એને કોક કરે એ કોક કરે તારે કેવું પડે? હું શું લેવા કું, મારે શું કેટલા ટકા? બોલ,
ઘડીક તો હા હલો. હા.
ઘણી મોન છે દુઃખ મટશે.
પાછળ બધાને જોવાય તારા બધા.
રોધવાને હાલવાનું બંધ કરી દે ચાર દાડા, તોફાન કરે આંકડો કહીને ધોઈ ના મને બંધ કે છે.
ઓય ભાઈ, ઓય ભાઈ.
બોલ, કાઠું છે ભાઈ, ધણી ન માનતો હોય ને તો આવવાની જરૂર નહીં. હા, ધણી ના માનતો હોય, ઘરમાં બીજું ના માનતું હોય, એક માનતું હોય ને એક ના, તો કોઈ જરૂર નહીં. મારે તમારી કોઈ જરૂર નહીં. કેમ કે દેવની વાતો છે, હવા લાખના વેણ છે, એ વેણનું કવેણ થઈ જાય. હું ભાખું તમે એનું વર્તન ના થાય, મારી માતાનું બોલેલું ભય પડે.
અને દેવનું વેણ કપાય એટલે પછી પાપના ભાગીદાર આપણે થઈએ. હું કહું ગોગો છે ને તારો ધણી કે નહીં લે જાવું તો
એટલે એને મોસમ દેખાય પકડે ને તો વળી કોકવાનો અંત આવે, નકર તો મરાઈ જાય એમ જ શું.
જા ઘર જઈને તેલનો ધૂપ કરજે ને દાડે એવું કઈ ના પકડું તો મારું નામ મેળીને જા. બસ કહેતી નહીં ખાટલામાંથી ઊભા નથી થતા. તન છોડી મેલ છે જા. રેડી ગોગાને સાધીને કહેજે કે મારી મન છોડી મેલ ને મોની એને પકડ.
હા, તો એનો અંત આવે, નકર શું આવે?
બસ તાણે
હવે નિર્દોષ તો મરાઈ જ જાય. આ તો અગરબત્તી મારે ચાલુ રાખવાની છે.
અગરબત્તી ચાલુ રાખજે જા. તન છોડી મેલ છે એટલું કહું છું. બોલ ભાઈ સાહેબ.
આ બધા.
મજા મજા મજા. લઈને આવું તું ને ખાસા દાડા છે. હા તરત જા. બરાબર. ખબર. બોલ ભાઈ. સેવા ગોમના પહેલી વાર આયા? પ્રાંતિજ બેતરાજી પ્રાંતે ચેવા છો?
બેવડો
પટેલ છો? હાલ્યો નતો માતાએ?
પાછળ જ હોય ને બધા.
ડોક્ટર શું કીધું?
તો અહીંયા હા, અહીંયા ભાઈ.
બરાબર. મારો ભગવાન બોલતો છે, જો દીકરાની ભૂખ હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે પટેલ તેર મહિના લખો એટલે લખી નોખ દે કે તેર મહિના તારા ઘરે દીકરો આલો પાયણું બંધાવું પણ ત્રણ નો આનંદ ત્રણ ઘર પાડીને પાછીને વળું મારું નોમ ડેરું ને ભાઈ. એમાં એક ઘર ન ખોદિયાનું બે ડોશીઓની વાતો ન ખોળું તો મારું નોમ મેળે નહીં. બોલો એ વાતો તો પડી પટેલ. જૂની ઘરથાર છે ના ભાગમાં આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું છું અને એ ઘરથાર હાલ છો. હે કંઢિયાના મકાન છો? વેસી માર્યા, વેસી માર્યા. હું મોટો રહેશે તમારો ભાગ બીજો નહીં તે જ છું ને વેસી માર્યા જેવું જ છું ને. હું તમે ભાગ તો લીધા ને.
કે દુનિયામાં જેવ છું પટેલ કે મકોન આલ્યા હાટે હું માતા તોય નથી જાતી, મારી ઉઘરણી તો ખરી જ છે, પણ જા તેર મહિને તેર દાડે તારા ઘરે દીકરો આલું તાર મેં હોણાઈ બે હાડીને પૂજવી પડશે, બાકી પૂજ્યા વગર છૂટકો છે નહીં. ત્રણ ડેરા છે ને ત્રણ ડેરા તારે ધીજ મારીને કદાચ તને બેઠક ના લઉં તો મારું નોમ મેળે નહીં. પણ જા તેર મહિને તેર દાડે તારું પાણું ભરી આલું અને તારા ઘરે દીકરો આલું તો મોંજેક દુનિયા મેળી બોલું ભાઈ સભાવાળું. કુદરતના ઘરનો તારા કિસ્મતમાં નહીં, પણ હું ભગવાનના ઘરે ખોળો પાથરીને ભીખ મોગીને તારું હું પૂરું કરવા વાળી મેલડી છું ભાઈ. પણ મારો ભગવાન કહે છે ને વેળાએ હું શિયન ભવાની માતા કહું છું કે એક વખ આવશે પણ એક વખ જેણી આવશે, થોડી આટલી ખોમી રહેશે, પણ દીકરો ના આલું તો મારું નોમ મેલડી ને લે. મળી આ માળા હાચવીને ઘર લઈ જજે, નેચી ચો પાડતી નહીં, અને તારું લાકડાનું મંદિર છે એમાં મૂકજે. રેડી? બે ફોટામાં રાશા છે પટેલ, એ ફોટાને ખૂબ કગર છે, ફોટા એટલા દેવત છે, જગત માટે કાગળીય છે પણ મારા દેવ માટે કાગળ નહીં. પણ એ દેવને કગર દે, તારા ગરથાનમાં નજર નો કે તારા ડોહાને કગર દે થોડો, કે એને પૂજેલા છે અમન ભૂલી ગયા પણ અમે પૂછશું. આટલું કરજે જો મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ મેળી નહીં. રાત તેર મહિના તારું પૂરું કરીને ન બતાવું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ. કે મારો ભગવાન બોલતો હશે વેળાએ હું ગુભારાની માતા બોલતી છું ભાઈ, સભાવાળું દુનિયામાં જેવ છું, જા પટેલ મજાકું છું. આ સભાની અંદર આ રાવણમાં ધીજ મારીને જગતમાં દેવ છું, દુનિયામાં મોરાલના રજવાડાની માતા બોલતી છું કે કોઈનો દીકરો હોય ને કે ધાવણો જાતો રહ્યો હોય ને ઘરથી ઘરે ના આવતો હોય, આવો મોણા સભાની અંદર બેઠો છે. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કુસુમ ન ખોલું તો મારું નામ ડેરું નહીં લે. દીકરો હોય બહારનો બહાર રહેતો હોય ને ઘરે જ નો આવતો હોય. એ ભાઈ ઊભી થાજે તારી જગ્યા ઉપર. ચિયા ગોમની છે? હે લેબારા ચેવા છો? દીકરો ઘર નહીં આવતો. લ્યો મારો ઈશ્વર કે છે ને વરાય હું શિયન ભવાની બત્રીસી માતા કોશું. આ સભા બેઠી નો એક ભાઈ એવી બેઠી છે કે ના દીકરાએ કોર્ટ મેરેજ કરીને બીજી નાતની બૈરું ઘરમાં લાવ્યું છે ને વખો વેટાણો છે, હું ગુભારાની માતા કુસું લે. કોર્ટ મેરેજ કરીને છોડી ઘરમાં લાવ્યું આવી વાતો કોસું ભાઈ. અને બેઠી સો ટકા પાકી છે, એમાં મારી માતામાં ભૂલ આવશે નહીં.
બોલ બેલડે, તું તો માં સભામાં ગોતી લેજો.
શું કહું છું કે દુનિયામાં ન ખોરું મારું નામ મેલણી નહીં, કારણ કે હવે રીતે કોઈ વર રાખે ન રાખે પણ હું મઢવાળી પેલી વર રાખું.
ખરું બા ખરું, ખરું બા ખરું.
હે દુનિયામાં જેવું છું.
હા માં હા,
સિયા ગોમની છે ભાઈ? દૈયર બરાબર. ઓમ ચિયા ગોમને? પિયર વિશાવાડી. શું વખો છે? બરાબર. જા મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભુવાની માતા કુસુમ ભટક્યાન રસ્તે પાછો ન લાવું તો મારું નામ માતાની ભાઈ.
ખરું બા ખરું,
ચિંતા છોડી મેલ ગોડી, આટલે આઈને તારું પૂરું થાય. જા બે અગરબત્તી કરજે ને તો કદાચ પાછો ભટકીને તો કદાચ અહીંયા બેઠા ને મારીને પાછો ના લાવું તો મારું નામ મેલડી નહીં. બોલ ભાઈ પાછળ જા બે અગરબત્તી કરજે ને મારી સદી ઉપર વિશ્વા મેલ દેજે ને પૂરું કરીને ના લઉં તો મારું નામ ડેરું નહીં ભાઈ. એ તો બારોબાર જાય ભાઈ, ચિંતા છોડી ગોતી મળશે નહીં. રેડી? તારું કાયદેસર છે ને પેલું અનલીગલી છે. અનલીગલી ચોય ચાલે નહીં, ડુપ્લિકેટ નોટો ચોય ન ચાલે. ટોકન આલી દેજો. હા બોલ ભાઈ, તું તાર બે અગરબત્તી લેજે, બધું મટી જાય, ચિંતા છોડ. કે મારો ભગવાન બોલે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. મોણા ખોવાઈ ગયું હોય ને જડતું ન હોય એવો એક મોણો પૂછાવા આવેલો છે. આવું હું ગોભારાની માતા કહું છું ભાઈ.
ખરું બા ખરું,
ભાઈ પત્તો નહીં મોણાનો, ખોવાઈ ગયું છે, તો ખોવાણો એનો કોઈ પત્તો નહીં.
ખરું માં ખરું.
આવું મોણા સભાની અંદર એક બેઠું છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. આવશે.
ભાઈ કોઈ વિડીયો ના ઉતારતા.
બોલો ભાઈ, તકલીફ હાસી પણ મોનતા નતા ને આજ તમે આયા ચમચમ.
હું મોનો.
આવવાનું હતું તો તો ના પાડ્યું હતું.
ના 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 ના.
સાચી વાત છે.
હે, દેવ ભલું કરે ને ભુવો ભલું કરે, પગા સુધી કે હાથે ને કોણિયા સુધી કે થોડું
ના ના.
ભાઈ.
અરે મોટે આ હોવળો બંબુઈ, જોધપુર, અમદાવાદ, બરોડા, રાજકોટ બધી ફર્યો કરો, મારો પેટ આવ નહીં થતો.
હે, પેટ એક મિનિટમાં અમુક કરી દઉં, ચિંતા શું તું
પેટ में જપ નહીં પડતી.
પેલા આ બાજુ આવી જાઓ તમે.
એક મિનિટમાં રેડી થઈ જાય.
પેલી સાઈડ જતા રહો તો આ સાઈડ જતા રહો.
કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ, જગતમાં જેવ છું, જેટલું બોલું ન બનાવું મારું નામ માતા ને ભાઈ. સ્વભાવવાળું ક્યાં ગોમના છો?
કેસુરી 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 હા, થોડો ત્રીસ કિલોમીટર.
મેસુરી કેસુરી. લ્યો મારો ભગવાન કે છે ને બે ઘર થારું છો, બે ઘર છો.
એ ઘર આ એ ખેતર પેલો રહેતો તો મો ખેતર में રહેતો તો અમે આયો ઘરે.
હાલ પેલા આવો ફટાફટ. પેલા આવો.
લ્યો મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની માતા બોલતી, તમાર તો વખો વખો પણ એ ઘરે છે એને વખો ચાલુ છે
ખરો બા ખરો. આપ છૂટા પૂર લાવો.
મારે ફે પૂરી મેં લગભગ પચાસ સાઠ જણા, સિત્તેર જણા મારા ઘર में પરિવાર में હાથ ભાઈ હો.
પાવતી લે, પાવતી પેલી લે.
ભાઈ.
હાથ ભાઈ. અરે થોડો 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 સમ્રાટ બૈરમ હાલે, આદમી નહીં હાલતો, બૈરમ હાલે.
લેતા જ જજો.
પણ મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની માતા કહું છું, એક જમીન એક જગ્યા બીજી નાતની ખોળીને પાછી ન વળું તો મારું નામ ડેરું નહીં લે. એ જગ્યા છે નહીં.
હવે આવી દો, એમ આવ્યો છું.
આ જગ્યા લીધો.
હા,
પાછળ જોવા એમ આવ્યો.
આ જગ્યા તો પેલી પડી હતી જમીન,
આ પેલા જગ્યા કરો ખાલી.
ગૌચર પીડ્યું હતું.
ગોસર પડી ગઈ. ગોસર તો આબાદી હતી.
આ વાત હતી માલિકીની હતી, પણ આમ ગૌચર જેવું.
આ ગોસર જેવો જ હતો પેલા. ઓઠે પેલો ઓઠે પાયા પરી.
પેલા બનાવ્યું ઝૂંપડું,
હા, પેલો ઝોપડો
પછી કર્યો વાડો, પછી વાડામાંથી કરી વાડ, પછી વાડમાંથી કર્યા ધોબલા, અને ધોબલામાંથી રોડ્યું વી વીઘા.
વાડો.
બોલ,
તો તો મને વાડી મારા હાથથી મો કરતો વાડો રોક્યો તો મારા કાકે, મારા પિતાજી.
હું પેલા બોલી, પેલા કર્યું ઝૂંપડું,
આ ઝોપડો કર્યો, આ તો મને ઠાય.
બે કર્યા એકની પાછળ બે ઝોપડા હોમા હોમા, પછી ઝોપડામાંથી કર્યો વાડો, વાડામાંથી કરી વાડ, અને વાડમાંથી કરી મોટી વાડ ને મારી સીનોના ધોબલા, રોડ્યું બરોબર વી વીઘા ગૌચરનું.
બે બે મને તો બાપજી વાપસ થઈ બધી.
મોય રહેવા વાળા બધા દુખી ચાળી ઘર ખોલીને પાછી ને વળું મારું નામ મેલડી નહીં બોલે ભાઈ. લે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, દીકરાના ઘરે દીકરો જોતી નહીં આવું હું ગુભારેની માતા કોસું લે.
તો પ્રજાપત હોય
હે હા,
આપણા પિતાજી
ડાભી શાંતિભાઈ અગિયારસો રૂપિયા માતાજીના શેડ માટે, ડાભી વીરચંદભાઈ ભાઈ પાંચસો ને એક રૂપિયો માતાજીના શેડ માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આટલે તમારો વખો ખરો ખરો ને ખરો ભૂમિના બે ડેરા છે, હોય હાઈઠે ખોટા થશે નહીં.
એટલે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
એક ક્ષેત્રપાળ કોતો સાચો છે, એ ભૂમિનો વીર કોતો ખરો છે.
આ થાંભલાથી એનાથી વ્યા જાઓ.
જગતમાં ફરજો ડોશીના કોઠાની મેલડી ઝાપડી માતા છે. આ ચોર્યાસી નું ખાતું છે ને ઈરો તન વખવાલે છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું કે જગતમાં જેવું છું બરોબર હું કુભારાની માતા બોલતી છું, દેવ બોલતો છું લ્યા. તો તારી કેસ કબાડાની વાતો હોય ને કદાચ કોર્ટના ડખાઓ હોય ને ચક્કરમાં ખોલીને પાછીને ફરું મારું નોમ મેલડી નહીં લે. બોલો ભાઈ, ડખા ચો પડ્યા કેસ કબાડા ચો થયા?
અગિયારસો રૂપિયાની પહોંચ પડો.
કેસ કવાડા થયા.
હા, એટલે તે આ વાત બની હોય એમાંથી આ કરતું કાવતું તારા ઘરે આવ્યું ને એ દાડાનો વખો તારા ઘરમાં બેઠો ને વખો ચાલુ થયો ને હોમ જ થઈને મોરા મોંજે દુનિયામાં મોરલની મેલડી બોલું ભાઈ. ભાઈ
વખો પડ્યો, પોલીસ હુઈ બાદ બધા બધા બધી
પકડીને લઈ ગઈ, ઓમ કે પકડીને લઈ ગઈ.
મને પકડીને લઈને ગયા લઈ ગયા, પણ મારો યાર મારો ગુનો જ હતો.
ખરું માં ખરું.
એક રાત રાખ્યો મને સર રમાડે
એક રાત્રિ પણ રહ્યો ખરી.
એવો ખરી
હે
સો ટકા. આ તો મુખવાદી બૂટ પકડો મારે
કે ધર્મ કરતા ઢોળ પડી વખાવાળાનો વખો ડખાવાળાનો ડખો વસમો જ તારા માથે આવ્યો. હું શેન ભવાની બત્રીસી માતા કોસોલ્યા વગર પાવરિયા માતા બોલી લ્યા. ભાઈ કે સભાવાળું બારનું નહીં પણ નાતનું બાળીને પાછી વળું.
હા માં હા. ખરું માં ખરું.
બાર નાતનું જોતી નહીં હું.
મારી માં હું ફર્યો બહુ દુનિયા ભરો ફરી પણ દવાખાના તો
હે આટલા દાડા ભોવા જોયે માતા તે પહેલી વાર જોઈ છે.
ખરું માં ખરું. હાચું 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 માં.
હે પણ બરોબર હું શિયન મોની બત્રીસી માતા બોલતી છું લ્યા કે રાજસ્થાન તો રાજસ્થાન ખોલું, જોધપુરના દવાખાનાના ખોલું તો મારું નામ માતા ને લ્યા.
હા માં હા. માં ખરું.
ભાઈ જોધપુરના ચોરાએ થઈને હોસ્પિટલમાં પહોંચો ને તારી હોસ્પિટલની બે ફાઇલો ખોલું, એમાંથી તારો સીટી સ્કેન નો રિપોર્ટ ખોલું, એમાંથી તારો એક્સરે ખોલું ને એક્સરે ના ત્રણ કાગળિયાના ખોલું તો મારું નામ મેલડી ને લ્યા. ભાઈ સભાવાળો મારો ભગવાન બોલતો છે, વેળામાં શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું.
ખરું ખરું.
રહેવા વાળો તું રાજસ્થાનનો છે, પણ ઓયથી ગુજરાતના કાઠિયાવાડમાં દવાખાને જેવો રાજકોટની ગોળીઓ કાઢી હોત મોંજે દુનિયા મોરાના રજવાડાની માતા બોલે.
હે
મેં મેળાઈએ પારો મેળાયો
ભાળ્યા ભાળ્યા ભાઈ સહી વાત.
ચો મેલાવા જતા શું બોલી લ્યા કે રેવાસી તું રાજસ્થાન નો, જોધપુર ના તારા રિપોર્ટ ખોરું, ઈના તારા એક્સરે ના રિપોર્ટ કયો ખોરું, સીટી સ્કેન નો ખોરું, આન બલૂન નો રિપોર્ટ કદાચ તારો મેલાવા છું તો હું કાઠિયાવાડના રાજકોટમાં છું.
રાજકોટ રાજકોટ
ભાઈ આવું હું શેર ભવાની બત્રીસી માતા કું છું.
હાચું હાચું.
અમદાવાદ જઈને પાછી આવી વગર રિપોર્ટ કરાયા વણી.
આયા આયા અમદાવાદ હાસી
હે
બંબુઈ લીંબે કટી મેં બાકી છોડ્યો આપને
વાત થઈ ગઈ હો, અમદાવાદની વાત થઈ ગઈ.
ભાઈ
કોઈ લાખો રૂપિયા બગાડ્યા ભરાય.
પણ મોટી સિટીમાં ખોળન દુકાન કદાચ વેલ છે ધંધો પાડીને પાછી ન વળું તો મારું નામ મેલડીને લે.
મારે ધંધો મારે નેનકા છોકરાનો બાપ.
નેનકા છોકરાને ધંધો છે ને દેશાભર રહે છે
એ એકાવન એકાવન સાલ ભેળા રહ્યા, ભાઈએ કણી દીધો કર્યો કોઈ એની શાર ને માને.
ભાઈ.
અમે છોકરો માથે હે છોકરા લઈ દોડે
પણ આ ડખાની માતા છે. આ ઝઘડો થયો, કેસ કબાડ હતા, એક રાત જેલમાં પૂરી, એમાંથી આ વસ્તુ બનેલી છે, વસ્તુ આવેલી છે. એ વસ્તુ કોઈ ભો કઢાવવા વાળો મળ્યો નહીં. દેહાઈ આવ્યો ત્રણ વાર મથી ગયો પણ પોઠે પડ્યું ને. માજી રાણો આવ્યો બે વાર એરિયો મથ્યો પણ એનાથી પાઠે ને પડ્યું. એક જોગી ફરતો ફરતો બાપજી આવ્યો, માથે ફેરવીને લઈ ગયો પણ તારું ના મટ્યું. આવું મોસી ભવાની બત્રીસે માતા કહું છું. સભાવાળું એ તારી ડોશીએ જી લાઈન આલ્યું છે,
ફરક નહીં પડે મારે. આલ્યો આલ્યો
ના ઘણો કરાયું હો બાસી, કરાયું કરાયું
જી આલ્યું છે પણ વખો મટ્યો ને.
પણ મોડે પીડ મોડે
નહીં મટ્યું હજો નહીં મટ્યું.
પણ જા આટલે આવ્યો છે ને જાદુ કહેતીની બોતેર કલાકની ઘડી બને ને માથે એક લીંબુ ને એક મુઠ્ઠી અડે ને મારી ઝાપડીના નામના ફેરવશે ને તારું દુઃખ ન મટાણી નો હુટ મારું નામ મેલડી નહીં કરે. જા બે અગરબત્તી કરે જાજે, આટલું કરજે અને વિશ્વા મેલજે, પાઠે ના પાડું તો મારું નામ ડેરું નહીં. જગતમાં જેવું છું છોકરાનો વહુનો ડખો શું લે બોલ,
દોડે લઈ દોડે મહેનત કરે.
અને બાસી મારે વગુઆઈ હપના આવે.
એ બંધ થઈ જાય,
ઓય થોડા ટારી જ કોસી ચિત્રોડારી રાતે મેલવા આયા.
ચિંતા છોડી. બરાબર જા, મજા મજા મજા. બે અગરબત્તી કઈ શોર્ટ નોક્સ મટી જાય. બોલો ભાઈ ભગત નેક્સ્ટ.
મારે ખાવા મને બતાવી તું કે કિડની કિડની કમજોર હે.
કશું કમજોર નહીં.